જીવનમાં સાહેબ સ્વાભિમાન હોવું જ જોઈએ, પરંતુ જો સ્વાભિમાનની અતિ થાય, કારણ કે આ દુનિયામાં અતિની કોઈ ગતિ નથી. સ્વાભિમાનનો અતિરેક એનું નામ જ અભિમાન. અને જીવનમાં જો અભિમાન આવ્યું પછી એને બધામાં અદેખાઈ લાગશે, બધામાં એને ક્રોધ આવશે, બધા એને સારા નહીં લાગે અને એને એવું જ લાગે કે હું જે કંઈ કરું છું એ બરાબર છે. બધાથી દૂર જવાનો અને બધાને દૂર કરવાનો ભાવ એનામાં પ્રગટ થશે. અભિમાનની પરાકાષ્ઠા એનું નામ જ વિનાશ. જોઈ લો એના દ્રષ્ટાંતો. અભિમાનની પરાકાષ્ઠા એટલે કે રાવણ, કંસ, હરણાકંસ. અભિમાનમાં એટલો બધો એ પરાકાષ્ઠે પહોંચ્યા પછી એટલો બધો એ આંધળો થઈ જાય કે પછી માણસ ભગવાનની સાથે પણ રાગદ્વેષ કરવા લાગે. અભિમાનમાં માણસ સાથે તો વેરભાવ રાખે, રાગદ્વેષ રાખે, પરંતુ અભિમાનમાં એ ભગવાન સાથે રાગદ્વેષ કરે છે. અને પરિણામે આપણા ભજનોમાં આપણા સંતો એમ કહે કે ગર્વ કિયો સોઈ નર હાર્યો, સિયારામજી સે ગર્વ કિયો સોઈ નર હાર્યો. એક વસ્તુ યાદ રાખજો, સ્વાભિમાન જરૂરી છે, હોવું જ જોઈએ, પરંતુ સ્વાભિમાનનો અતિરેક થશે તો અભિમાન થશે. અને યાદ રાખજો, અભિમાન આપણને ભગવાનથી વિમુખ કરે છે. આપણે તો ભગવાનના સન્મુખ થવાનું છે, માટે અભિમાન એ આપણને ન પોસાય. સાચું ને? જય સિયારામ.